મેળામાં આવનાર યુવાનો લાકડા ઉપર ચડવા પડા પડી કરે છે અને જે યુવાન ઊંચે ચડે છે તે મહિલા અને યુવતીઓ દ્વારા વાંચની લાકડીઓનો માર પણ ખાય છે ત્રાવણીના દિવસના છઠ્ઠના દિવસે ગધેડો ભરવામાં આવે છે બરોબર દર દિવસ ભરવામાં આવે છે અને શિમલાનો થાંભલો ઊભો કરવામાં આવે છે એની ઉપર પાંચમના દિવસનો પાંચમના દિવસનો ઊભો કરવામાં આવે છે છઠ્ઠાના ગજાણો એ કરવામાં આવે છે અને યુવક જે છડે થાંભલા ઉપર અને ઉંધી જે છોડીઓ મારે એમને ગોટલી બોટલી મૂકવામાં આવે છે જે કટારા વાળી વાર એમને જે માણ એમના માણા છડે છે એમને જે મનપસંદ યુવક હોતી એ પસંદ કરવામાં આવે છે અગાઉ મનપસંદ યુવતી સાથે લગ્ન કરવા આવી સ્પર્ધા યોજાતી હતી હવે આદિવાસી સમાજ મનોરંજન પરંપરા જાળવવા ગોળ ગધેડાના મેળાનું આયોજન કરે છે હોળી ધૂળેટીનું પર્વ એટલે દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ માટે સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે હોળી ધુળેટી જિલ્લાની અંદર આદિવાસી સમાજ અલગ અલગ રીતે અલગ અલગ જે પ્રાચીન મેળા યોજાતા હોય છે તેઓ આજે જે જેસાવડા ખાતે યોજાઈ રહેલો જે ગોળ ગધડા મેળો વિસ્તાર ની અંદર ખુબ પ્રખ્યાત એવો જેસાવાડાનો નો ગોળ ગધેડા નો મેળો માનવામાં આવે છે જેની પરંપરા પ્રમાણે દ્રશ્યો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આજે

ઉપરથી પોટલી છોડી લાવે તેને વિજેતા માનવામાં આવે છે એક સમયે જે પ્રાચીન સમયમાં આ રીતે સ્વયંવર યોજાતો હતો કે જે યુવક પોટલી છોડી લાવે તેને મનપસંદ દિવસી સાથે લગ્ન કરવામાં આવતા હોય છે પરંતુ સમયની સાથે તે સ્વયંવરની પ્રથા બંધ કરવામાં આવી છે પરંતુ આજે જે વળવાઓના સમયથી જે ચાલી આવતી આ પરંપરા જળવાઈ રહે લોકો જે નવી પેઢી આ સંસ્કૃતિથી ભૂલી ન જાય તેને ઉજાગર રાખવા માટે અત્યારે પણ જે દર વર્ષે આ મેળાનું આયોજન થતું હોય છે અને આસપાસમાંથી દૂર દૂર થી પણ લોકો મોટી સંખ્યામાં મેળો નિહાળવા માટે આવતા હોય છે સાબિર બાબો ગુજરાત ફર્સ્ટ હોય